નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પૂરક વાચન બે પૈડું. બે પૈડું પાઠના લેખક છે પારેખ નગીનદાસ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમઅક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, લેખકના મત મુજબ માણસને સૌથી પહેલી જરૂર શાની છે? જવાબ બી ખોરાકની. બે, લેખકના મત મુજબ માણસને બીજી જરૂર શાની છે? જવાબ એ કપડાની. ત્રણ, આજના સમયમાં આપણે ખેતરને પાણી પાવા માટે શેનો ઉપયોગ કરતા નથી? જવાબ બી ઢીકવાનો. ચાર, પૈડું ન હોય તો સરસામાન લઈ જવા માટે શી વ્યવસ્થા કરવી પડે? જવાબ ડી આપેલ તમામ ઉપાયો કરી શકાય. પાંચ, પૈડાની ગેરહાજરીમાં પણ કયા માર્ગે વાહન વ્યવહાર કરી શકાય? જવાબ સી જળ માર્ગે. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, લોટ હાથની કે સંચાની ખાલી જગ્યામાં દળાય છે? તો જવાબમાં આવશે ઘંટી. બે, સૂતર કાતવા માટે ખાલી જગ્યા જોઈએ? તો જવાબમાં આવશે ચક્ર. ત્રણ, માટીના વાસણો કુંભાર ખાલી જગ્યા ઉપર માટી મૂકીને બનાવે છે? તો જવાબમાં આવશે ચાકડા. ચાર, પૈડા વગર ખાલી જગ્યા પેદા થાય નહીં અને શહેરની બધી સગવડો ન મળે? તો જવાબમાં આવશે વીજળી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, દુનિયામાંથી પૈડું ચાલ્યું જાય તો લોટમાંથી બનતી કઈ વાનગીઓ પણ ચાલી જાય? જવાબ, દુનિયામાંથી પૈડું ચાલ્યું જાય તો લોટમાંથી બનતી રોટલા, રોટલી, પૂરી, ઢેબરા, ઢોકળા, શીરો વગેરે વાનગીઓ પણ ચાલી જાય. બે, પૈડું ન હોય તો આ માણસને પહેરવા માટે શું મળે? જવાબ, પૈડું ન હોય તો માણસે પોતાના શરીરને ચામડા, ઝાડની છાલ કે પાંદડામાંથી ઢાંકવું પડે. ત્રણ, પૈડું ન હોય તો આપણને શેના ઉતારેલા પાયા ન મળે? જવાબ, પૈડું ન હોય તો આપણને ઘોડિયાના, પલંગના, ખાટલાના, ખુરશીના ઉતારેલા પાયા ન મળે. ચાર, પૈડું ન હોય તો પૈસાવાળા લોકો શેના પર બેસીને ફરે? જવાબ, પૈડું ન હોય તો પૈસાવાળા લોકો ઘોડા, ઊંટ, હાથી, ટટ્ટુ કે એવા બીજા જાનવર પર બેસીને ફરે. પાંચ, પૈડાની શોધ એ કેવી શોધ છે? આ શોધના વિષયમાં આપણને શું જાણતા નથી? જવાબ, પૈડાની શોધ એ દુનિયાના ઇતિહાસમાં એક મોટામાં મોટી શોધ છે, છતાં આપણા ઉપર મોટો ઉપકાર કરનાર એના શોધકનું નામ આપણે જાણતા નથી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.